Hello friends, welcome to this vlog. તો આજે આપણે જોઈ રહ્યા છીએ આપણા યક્ષુભાઈનું અન્નપ્રાશનની તૈયારી થઈ રહી છે. તો વિડીયોને અંત સુધી જોજો, સાથે જ આપણા વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો જોઈએ. આ જુઓ ડાઇનિંગ ટેબલ. એના પપ્પા ટમેટા સુધારે છે.
હમણાં દૂધમાં પગ દે.
યક્ષુને ખવડાવવાનું હોય ને.
આ બધું ખાહે પણ હું
એના ફૂઈ ટીપાઈ સાફ. આ છે એમના કાકા. થોડું કામ એને કરવું પડે ને. આ એના મોટા ફૂઈ છે.
ટેબલ ક્યાં રાખવું છે હવે ઈશાને?
સાથે કહેજો કેવો છે ડેકોરેશન, કેવું છે અહીંયા. લકી જો કેવું તરે પણ.
આ બધા છે, આ બાજુ હું મૂકું?
ત્યાં બોલી થાળી ફેંકવાની ઉકાળે થાય ને.
એમ પછી આરતી થાળી.
આખો ઉતારવો હોય પછી.
ડાઇનિંગ ટેબલ તૈયાર છે, આવી જાઓ બધા જમવા. આ યક્ષુના કપડાં છે, એના ઘરેણાં આ પહેરાવવાના છે.
વાત કરું, કેટલી મિનિટનો થઈ? કેટલી મિનિટનો?
જો ફાઇનલ રિઝલ્ટ. કરવાનું હતું નાનું, પણ થઈ ગયું મોટું ડેકોરેશન. આટલું બધું કરવાનું નહોતું, પણ પછી બધા મળી ગયા તો થઈ ગયું.
આ ડાઇનિંગ ટેબલ છે, બરોબર? અને આ આરતીની થાળી છે. આ બત્રી ભાતના ભોજન નથી, પણ થોડા ઘણા છે.
કોઈને બતાવતો વિડીયો.
ઓલો કપડા લઈ લેજે, આ પાણીના ટબ લઈ લેજે.
આ રાબ છે. યક્ષુને પહેલી વહેલી રાબ જ જમાડવાની હતી.
એ સુખી ભવન ઓછું થઈ ગયું છે.
આ અમારે યક્ષુભાઈ છે, ધીમે ધીમે આવે છે. તો અક્ષુભાઈ કેવા દાંત કાઢે છે.
જો છે ને ફોટો પણ.
સુખી ભવ થાય હોતું જાય.
ઓલો કપડા.
દાંત તો બહુ આવે.
પણ આ તમારે ઝડપથી ઓલું કરી નાખજો.
આ યક્ષુભાઈના કપડા છે.
આ બસ, આ બધી શુક્લા.
આ યક્ષુભાઈના કપડા છે, પછી આ અક્ષુભાઈનું પેન્ડલ છે, એની ઝાંઝરી છે, કડલા છે.
એના મામા લાવ્યા હતા કપડાં. હોળી ધૂળેટી પર લાવે ને ઈ.
પછી આમાં યક્ષુભાઈ નવરાવાના છે.
વરરાજો હતો.
બધા નાઈ દે કે યક્ષ પેલા નાઈ લીધા. હાલે વિશાલી, ખાઈએ.
એમાં યક્ષુને નાઈ નાઈ કરવાની છે દૂધથી એમ.
લે, આમાં બધાને લઈ લે.
પછી તો ક્યારે દૂધથી નહીં, શું ખબર.
આ ઉભા રહે.
હેઠો
ઉભા રહે અહીંયા. આ ઉભા રહે.
અત્યારે તો નહીં લઈ.
આ બધા ઉભા રહે. શુક્લા, તું તો રહી ગયો. આમ સામે નો કરી નાખ, સ્ટોપ કરી. ઉભો રહે.
કાંઈ ઘડીક પેલા ઉતરે.
ઊભો રે કાના.
એ હાલો, હાય હાય, બાપા આવી ગયા.
આટલા આટલા અમે તૈયારી કરવાવાળા બધા.
નો રે.
હા, આ તો પાછા મેઇન વ્યક્તિ રહી જાય ને પાછા.
કાંઈ ફોટો આવે છે? આ ભાઈ તું અહીંયા.
કેમ એમ આવે છે?
પાસે આવી ઓરો વઈ ઓરો.
બેહી જવાનું હોય આમાં
હેઠા બે જાઓ તો આવીશું.
હવે પછી લેવાય. યક્ષ બેહે ને તો ઈ બેહે, અત્યારે નો બેહે.
છે ને બાકી.
એનો ફોટો પડતો એમ ઊભો રહી તો લાગે.
હલે નહીં, હલે નહીં. બસ.
ચોટી જાય એકદમ, ચુંબકિયા થઈ જાય. બસ લો, ખાઈ જાઓ સાના મના.
હાલો, યક્ષ જાગે ને ત્યાં ખાઈ.
એ વિડીયો છે ને સ્પીડમાં નાખી દેવાય એટલે જરી ગમતામાં આવી જાય બધા. આ તાકો નાખી દેવાય બધા.
માને ક્યાં બેહાડે?
બસ પુટલા કાપવું હોય તો કપાય.
તો કેટલા મને કેમ છે? આ વળી
થાકી ગયા કામ કરી કરી.
નવા લુગડા પહેરી આવો, જાઓ હાલો બધા.
હા, બધા નવરાવાનો છે ને ફોટા પડવાનો. અહીંયા હાલો.
મારે તો રેડી છે, મારે
વીડિયો નવા જ આવે છે તારામાં, જૂનું તો
એવું જ થાય કા વસંતમાં? નવા
તો મિત્રો, કહેજો કેવો લાગો વિડીયો અને પાર્ટ 2 માટે પ્લીઝ કમેન્ટ કરતા જજો અને કહેતા જજો કે વિડીયો કેવો છે. જોતા રહેજો પાર્ટ 2 માટે. Thank you so much for watching this video. Thank you.